નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના છ મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો ચૂંટણી પહેલાં થશે દેવું માફ. મિત્રો, ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીઓ આવવાની છે, જેની મિત્રો તારીખો પણ જાહેર થઈ ચૂકી છે. તો ચૂંટણી પહેલાં સરકાર અનેક જાહેરાતો કરી શકે છે, જેમાં મિત્રો દેવા માફી અંગે પણ જાહેરાત થઈ શકે છે. સરકાર ચૂંટણી પહેલાં આવી કોઈ જાહેરાતો કરે છે તો મિત્રો તમને અમારી ચેનલના માધ્યમથી સમાચાર મળી જશે. મિત્રો, દરેક ખેડૂતોના માથે બે લાખ રૂપિયાનું દેવું છે. જો સરકાર આ દેવું માફ કરીને ખેડૂતોને રાહત આપે છે તો જ મિત્રો ખેડૂતો મતદાન કરવાના છે. મિત્રો, તેવા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારને મિત્રો ખરેખર આ વખતે ખેડૂતોના રાહત આપવી જોઈએ. મિત્રો, દેવા માફી અંગે તમારો શું સુઝાવ છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઘણા ખેડૂતોને ચાર હજારનો હપ્તો છે બાકી. મિત્રો, Pm kisan સન્માન નિધિ યોજનામાં બે હજાર રૂપિયાનો પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. Pm kisan યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો Pm kisan યોજના હેઠળ બહાર પાડવામાં આવેલા મિત્રો ચૌદમા અને પંદરમા હપ્તાના મેળવવાથી વંચિત રહ્યા છે, જેનું મિત્રો મુખ્ય કારણ ઈ કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. મિત્રો, આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં મિત્રો એક સાથે બે હપ્તા એટલે કે ચૌદમો અને પંદરમો હપ્તો જમા કરવામાં આવશે. તેમ છતાં પણ મિત્રો તમારા ખાતામાં આ બંને હપ્તા જમા ન થાય તો તમે હેલ્પલાઇન નંબર એકસો પંચાવન બસો એકસઠ અથવા તો મિત્રો અઢારસો અગિયાર પંચાવન છવ્વીસ પર કોલ કરીને મિત્રો ફરિયાદ નોંધાવી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના અંગે મહત્વના મિત્રો સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોને તેમના ઘરની છત ઉપર સોલર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળશે. મિત્રો, લોકો હવે એક પણ રૂપિયો ખર્ચ કર્યા વિના તેમના ધાબા ઉપર વીજળી ઉત્પન્ન કરી શકશે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર કે સિંઘે આ માહિતી આપી છે.
અગાઉ ચાલીસ ટકા મિત્રો સબસિડી મળતી હતી, હવે સાઠ ટકા સબસિડી મળશે. બાકીની ચાલીસ ટકા રકમ લોકોને લોન તરીકે લઈ શકે છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જનધન ખાતા ધારકો આપે ધ્યાન. અત્યાર સુધીમાં મિત્રો એકાવન કરોડથી વધુ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે. અહેવાલો અનુસાર દસ કરોડ બંધ જનધન ખાતાઓમાં બાર હજાર સાતસો ને ઓગણ્યાએંસી કરોડ રૂપિયા જમા છે. ખાતામાં જમા બારસો કરોડ લેવાવાળું કોઈ નથી. આરબીઆઈની માર્ગદર્શિકા અનુસાર જો ગ્રાહક બે વર્ષથી વધુ સમય સુધી ખાતામાં કોઈપણ વ્યવહાર ન કરે તો બચત અને ચાલુ ખાતાને નિષ્ક્રિય ગણવામાં આવે છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર આપવાની માંગ થઈ રહી છે. મિત્રો, ચૂંટણીઓ ટૂંક જ સમયમાં આવી રહી છે અને મિત્રો ખેડૂતોની અને લોકોની માંગો પણ વધી રહી છે. રાજસ્થાનમાં ચારસો પચાસમાં ગેસ સિલિન્ડરની જાહેરાત બાદ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યો છે મિત્રો વિરોધ. ગુજરાતમાં પણ સસ્તો ગેસ સિલિન્ડર અને વિધવાઓને મહિને ત્રણ હજાર રૂપિયાની માંગ સાથે આમ આદમી પાર્ટીએ મિત્રો વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિતના લોકોએ ભાજપ સરકાર સામે વિરોધ નોંધાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. જોકે વિરોધ પ્રદર્શન કરનારા આપ કાર્યકર્તાઓ અને વિપક્ષી નેતાઓને પોલીસે અટકાયત કરી હતી મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીની અધિકારીઓને ટકોર કરવામાં આવી છે. પહેલાં રોડ બનવાય છે અને પછી ગટરના નામે તેને તોડી નંખાય છે, આવું હવે નહીં ચાલે. મુખ્યમંત્રીની અધિકારીઓને ટકોર કરવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નગરપાલિકાઓમાં ચાલતા વહીવટની પોલ ખોલતા કહ્યું હતું કે શહેરમાં પહેલાં રોડ બનાવવામાં આવે છે અને પછી ગટરના નામે તેને તોડવામાં આવે છે, આવું કોઈપણ ભોગે ચાલશે નહીં. તેમણે કહ્યું હતું કે સારું આયોજન કરશો તો અહીં સરકાર પાસેથી તમને પૈસા મળશે. જે કામ કરો છો તે આયોજન બંધ કરો. કેટલીક બાબતો યોગ્ય હોતી નથી. આયોજન વગરનું કામ કરશું તો આખી સરકારને સાંભળવું પડશે. કામની ક્વોલિટીમાં કોઈ બાંધછોડ કરવાની નથી. બે મહિના કામ મોડું થશે તો ચાલશે, પણ તેની ગુણવત્તા જળવાઈ રહેવી જોઈએ. ઘણીવાર એવું બને છે કે કોઈ નેતા મેયર બની જાય તો તેમના વોર્ડમાં જ વિકાસના કામો કરાવે છે, પરંતુ હવે તેવું નહીં ચાલે. ધારાસભ્ય બન્યા એટલે નગરપાલિકા કબજો જમાવે પણ તેવું નહીં ચાલે. વિકાસના કામોમાં આયોજન હોવું જરૂરી છે તેવું મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.